પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને એકર દીઠનું અનુદાન કરવાની રજૂઆત સાથે નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખવામાં આવ્યો છે. ખેડૂત આગેવાન દ્વારા કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. દેશમાં રસાયણ મુક્ત ખેતીના વ્યાપને વધારવા અને ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર બનાવવાના ઉમદા હેતુ સાથે ખેડૂત અગ્રણી જયેશભાઈ દેલાડ દ્વારા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને એક પત્ર લખી મહત્વની માંગ કરી છે. તેમણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન રૂપે એકર દીઠ દસ હજારનું અનુદાન આપવા આગામી બજેટમાં જોગવાઈ કરવાની રજૂઆત કરી છે. જયેશભાઈએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે ભારતના જીડીપીમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો સોળથી વીસ ટકા જેટલો નોંધપાત્ર છે. વર્તમાન સમયમાં દેશના ખેડૂતો રાસાયણિક ખેતીના નુકસાન સમજી હવે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. કેન્દ્ર સરકાર હાલમાં ફર્ટિલાઇઝર પર કરોડો રૂપિયાની સબસિડી આપી રહી છે. જો સરકાર પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોને સીધું આર્થિક પ્રોત્સાહન આપે તો ફર્ટિલાઇઝર સબસિડીના મસમોટા ખર્ચમાં ઘટાડો થઈ શકે છે.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. ખેતીની પદ્ધતિમાં આમૂલ પરિવર્તન આવી રહ્યા છે અને ખાસ કરીને રાસાયણિક ખેતીથી સતત ખેત ઉત્પાદન ઘટી રહ્યું છે. એવા સમયે પ્રાકૃતિક ખેતી ખેડૂતો એ તરફ વળી રહ્યા છે અને જે રીતે આગામી બજેટમાં તમે જોવો તો રાસાયણિક ખાતરની કરોડો રૂપિયાની સબસિડી ભારત સરકાર આપતી હોય છે અને બીજી બાજુ જે રીતે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન ભારત સરકાર આપી રહી છે અને બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સપનામાં અત્યારે ઝીરો પોઈન્ટ અઢાર ટકા જે પ્રાકૃતિક ખેતી થઈ રહી છે અને વધારીને વીસ ટકા સુધી લઈ જવાની જે રીતની વાત થઈ રહી છે, ખૂબ જ આનંદની વાત છે. પ્રાકૃતિક ખેતીને જો મહત્વ આપવું હશે તો ખાસ કરીને રાસાયણિક ખેતીમાં જે સબસિડી આપવામાં આવી રહી છે એને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જે સર્ટિફિકેટ કરાવે એ ખેડૂતોને એકરે દસ હજાર રૂપિયા આપવાની માંગણી અમે નિર્મલા સીતારમણ નાણામંત્રીશ્રીને અમે વિનંતી કરી છે, પત્ર લખ્યો છે અને ચોક્કસ અમને આશા છે કે આગામી દિવસોમાં જ્યારે બજેટ રજૂ થવાનું છે ત્યારે બજેટમાં ખેડૂતોને, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને એકર દીઠ દસ હજાર રૂપિયાનું અનુદાન મળે એવી લાગણી અમે વ્યક્ત કરી છે.
Bureau report, S twenty four news, Surat.